મફા નાગજી રણજીત એ ભૈયા તો કોંજી મારા મુગલ મોજીના ઠેમના ઢોલ શંભુભાઈ વાજી અમૃત દાહના બુંગોરો ગોમો ગોમથી મારી દેવની વિશ્વાઈશ્વર ભાઈ જગત નમી બળદેવ નાગજી મફા એ મુસવા ભગતની મુગલ. આ વયોને પાલનપુરનો નોકરીનો ઓર્ડર હતો કે એમાં 15 લાખ ભરવા છે અને માં પાલનપુરા નોકરીનો ઓર્ડર લેવો છે. 15 લાખનો ઠેલો ભરી હારો બનેવી અને આ બુનનો હારો તઈને ઓય આયા કે મારે પાલનપુર 15 લાખ લઈને જવું છે. હું દેવી આવી કે 15 લાખનો ઠેલો લઈને ઘેર જતા રહ્યો અને હું અમદાવાદ ડાકોર જઉં ઓર્ડર લાવું અને 1 રૂપિયે રોટલો આલું. હું સવા ભગતની માતા બોલી. એ અરે ધણી મારો બહુ વિશ્વાવાળો છે. અત્યારે આ લાઈવ મારી રમેલ કેનેડા જોઈ રહ્યો છે. અને હું માતા એવું બોલી મફા એ દાદા ભાઈને ડાકોરમાં પ્રોફેસરમાં બુનના ઘેરથી ભાઈ જમાઈને નોકરી પ્રોફેસરમાં. એટલે જુઓ અત્યારે એને તો નોકરી તો આવી આવી પણ ભોણિયાને ફોરેન મોકલી દીધો. એ કરોડો 24 કલાક મારી દેવીના દીવાનું તપ તપી રહ્યું છે. જગત મારા કોમે આવે છે, મારા વેણે વેણે રેજો કોઈ દાડો લેબડો ઝોપો હુલો ની રે ભાઈ. દેવ લીલા હું બીજો ખોળાની માતા. શંભુભાઈ અમૃત બે નાગજી દુનિયામાં અમૃત મોણા સારસ પણ્યો ને મારા ધર્મલાને ઓળશો. એ શંભુભાઈ મને ઓળખાઈ નહીં ઓળખે રાખવા.
વાળી માતા. એ ભાઈ અમૃત તરજા એક દાડો મારા ઘર બોલ્યા કે માં આટલી ભરોમણ છે, અને હું એમ બોલી કે અમૃત તરજા હોયથી હેડોન જો ભરોમણ પૂરી ન કરી દઉં. એક દાડો આખા ઘરની હોજવ્યા દીકરા લાઈન મારા દીવે નમાડી દીધા પછી. એટલે જુઓ અમૃત તરજા મારા દેવની સધીની તમારી ચિહરની મરજી સાથે નવરી હોનાની મેલ ભગવાને બોધ્યા છે. અને મફાભાઈ આ દુનિયાના ભુવા મળ્યા હોય પણ હું બોમહણાની માતા ભાળક મારા ભુવા ભાળ એટલે અમૃત તરજા 1000 વસ્તીમાં મને મોજી મુગલને બાદ પીડ્યું. એટલે શંભુભાઈ જો કદી પરોડિયું લઈ અને વડાવની ખોનપોન એમ થયું હોય કે હું બોમહણા રમેલમાં જાવું છે, પણ આજ મારી આઠે મુજવીને જાઉં ને ખાતરી આવે અને જો લાભનું તેડું લઈને જો ઘેર વડાવડી કે અમદાવાદના ઝોપા ઉતરી સેધા જો કદી લાજ ન રાખું તો હું સવા પુંજાની માતા નહીં. જો ભાઈ, એ ભાઈ તમારા મારા દેવોના અંગાત છે. અને નાગજી મફા નદાહાના રબારીઓ વિશ્વા બળો દેવ છે. એટલે આજે જે જે મારી મુગલ મોજીની આઠેમના ઝોપા વળ્યા એના ઘેર જો પરમારથની રજ ન છોડું તો હું સવા ભગતની માતા. જો રાજી તારી જે જેને જે જે જેને મારા દેવીના વિશ્વાસ રાખ્યા એના કોઈના અધૂરા મેલ્યા નહીં, અધૂરા મેલ્યો નહીં. બુરા એ નરે દીના વિપુલ હું સવા ભગતની માતા છું. આજ જો કદી પરોળીએ રાજા કરણની વેરાઈ ધૂણવા આવીશું કળોતરો તો 12 મહિને બોલતી આવીશું, 12 મહિને બોલું છું કે આ તો મારી આઠેમ છે પણ આવતી આઠેમ આવશે. એટલે મારા કળોતરાની ના મારા બોમહણા ગોમની હવાઈ કળા ખીલાઈ દો આવું મારા ભગવાન બોલી દે. મારી ગોમની વસ્તી મારી આઠેમ આવે એટલે દુનિયામાં હોય તો બોમહણા નમ, મારું કળોતરાનું મોણ તો નમ નમ, પણ મારું ચૌધરીનું મોણ મારું ઘેર આવે. એટલે એવા મારા દેવીના આ ભાઈ રીય અમરતભાઈ આ ભાઈનીના ઘેરથી નથી આણંદથી આવ્યો છું. એટલે મારા મોજી મુગલનો મારી મુગલના મજૂરીના ઢોલ છે ભૈયા. એ ભાઈઓ દરેકના શંભુભાઈ એવી આશી આલું છું, આજની આશી અખાતરી ખબર પડશે ભાઈ. એ યોગી બાવાની મુગલાઈ વગાડો.
એ ભાઈ પિન્ટુ, એમ લઈ વેળા લઈ જો કદી તમારા હૃદયમાં જે જે પડ્યું છે એ મારી આઠેમ વિશે જો કદી કેડ બોધી ઘોડે હરાજમ મોડી અને જે જેના વર્તા છે એ ભગવાનને ભેગો રથમાં લઈ અને જો આવતી આઠેમ પેલા માફા ઝોપર ન ઉતારી દઉં તો મારું નોમ બોમણાની માતા. લો ભાઈ, હવની છે અમૃત તરજા આવા ને આવા ટિયામાં ટિયામાં શંભુભાઈ હાચવાઈનો દેવ છે. મફાભાઈ જીવન બાબર સતનો દરવાજો એવો હોય કે પારખાઈને સતની ખબર પડે, નકર આવો પૂર્ણ કે પાપ કદી તમને દેખાય જ નહીં. પણ જેને જેને સતના સંગ કર્યા છે એને સતના અસતની ખબર પડે ભાઈ. એ ભાઈ બોમાણા સવા લલુની માતા એવી પડે, આઠેમના સ્તંભ રોપ્યા છે તે દાડો જાહેર કળોતરો મફા મૈજી. આ તો મી બોમાણું મોજી મુગલ એક ધોમ ઊભું કરીને છે જગતમાં 14 પરગણે અઢારે આલમમાં બોમહડાનું નામ પડે એટલે મારું મોજી મુગલનું ધોમ કેવું રહ્યું. એ કળોદરો આવે મારી વસ્તીની જલ રાશે જો અને બીજી મારા મુગલ મોજીને પૂરું કરવાનું છે. અમૃત ભાઈ દેવજી મરજી હોય તો રચના રચા દાડા દાડા કળોદરો તમારી રચના રચાએ જઉં છું. ભાઈ, મારી મુગલની મોજીની દેડીઓ હતી. આધા દેડીઓમાંથી તો મેં નવરા આભલ અડાડી દીધું અને મારા મોણહોને કોઈને કોઈ કચાશ મેલી નહીં. અમૃત તરજાજ જો અમદાવાદ જો, સુરત જો, કલોલ જો, મેહોણા જો કે બોમહણા જો, મારી ઉજળું ધન કરીને વાયને ઊભા રાખ્યા છે. પછી મારી દેવની વાયની આજ એક કળા છે તે કોક 100 મહિના 12 મહિના કર. મારા દરબારમાં કેસ આવ્યો નહીં, હું હોજે વળજી નહીં, કોઈ દાડો અધૂરો કોઈનો મેલ્યો નહીં, રણજીત મેલતી નહીં. આ ભાઈ અમારો હોમો બેહી રહ્યો, મારા કડોદરાનો છોકરા 100 મહિનાની વાત છે, એ વાડજમાં ગાયો આવી એટલે પેલા ફોન કર્યો એટલે આંકવાના રબારી તારી ગાયો ડબ્બામાં ભરાઈ છે. એટલે આંકવાનો રબારી બોલ્યો કે મારી ગાયો ભરાતી છે તો હું કર્યો, પણ આવ્યો સીધો આવ્યો ગાયો નતો ડબ્બો તો ગાયો ડબ્બામાં ભરાઈ જી, પણ મારા છોકરા જે આ કડોદરાનો હતો એના પર હોટો સોડવા માંડ્યો. એટલે પેલો કે મેં તો તારી ગાયો ભરાઈને તને વન વાકે તને તારો જીવ બળ્યો એટલે ફોન કર્યો. એટલે તું મને હોટું છોડ્યું, પણ જો મારી માતા ઘેર હશે તો 3 દાડા નહીં થવા દે. આ છોકરો કઈ ઘેર આવ્યો, હું બીજા દાડા હોજે ને હોજે વળજી, ત્રીજા દાડા મારો કાકડો બોમણ આવ્યો. હું એની એ બોમણાની માતા છું. આ એટલે જ મજા. અને આ પરોળીએ બોલું છું, હું એમ બોલીને હેડી હતી કે અમદાવાદ વાહગનું લઈને જાઓ અને હુલ્લીમાં ભેગી આવ્યો. અને જો એક દાડો વિષ્ણુને પોતાનો ઘર લઈ આલી જો હજાઈ ન આવું તો હું બોમણાની માતાની તમારા નોગેશ વળતા હતા આજ મેં બોમણાની દેવી તમારી માતા પૂરા કરી. અને આજ રમેલે બોલું છું બાબર વેલા કે આવતી આઠેમ આવેલે ઓનાથી કોઈક નવું હવાયું બનાવ્યું. હું એવું સવા ભગતની માતા બોલું છું. ઢોલી પાવળિયા ઓ નોના હુરાની માતા આઈ.